તો ગાઈસ, 5 વાગ્યાને આપણે હવે છે ને વાડીએ જઈએ છે, કારણ કે એ દિવસે ઓળા આવ્યા હતા ને તો બધાય બાફીને હવે પથારી ફેરવી દીધી હતી. આપણને છે ને બાફેલી સિંગ નો ભાવે. આજ તો જસુ લઈ જાય છે. આ જો બિલ્લી આમ બાંધી દીધી, સીધી થઈ જાય ને.
બાંધે ન થાય.
જો ને.
લાકડી ખોડી
હા, હે.
બાંધે ગળી જાય ત્યાંથી. હા, પછી કરી નાખો.
મસ્ત વાતાવરણ થઈ ગયું છે. વરસાદ આવી ગયો ને. જો આમ તડકો છે ને આમ વરસાદ આવે. જંગલી કાચબો કહેવાય એને ગાઈસ, જંગલી. જો અમારી ગાડીમાં બિચારો આવી જતો. જસુ એ ગાડી ઊભી રાખી દીધી. હવે જસુ એ હાલે જ છે પાણા જેવું. ભાગ્યું, ભાગ્યું, ભાગ્યું. એવું નહીં, હું આરે આવી ને એટલે વિષ્ણુ ભગવાને દર્શન દીધા એ કે આ લક્ષ્મી નારાયણની જોડી હારે છે. જો રસ્તો કેવા ખાડા છે. આ રસ્તામાં ધીમી ચલાવે. પૂરું થઈ ગયું લાગે. ચલો. તો ગાઈસ, ફાઇનલી વાડીએ પહોંચી ગયા આપણે. બહુ મસ્ત ક્લીન ક્લીન છે હો આજ તો. આ ઝૂલામાં એક બ્રશ મારી દ્યો ને આમ સાબુથી, ચોખ્ખો જ છે. જો કે માર્યું તું બ્રશ. આહા, કેટલો સરસ છાંયો ને મજા ને મજા. કોઈ નથી આજ. તારે પાડી દેવાના તે દી તાર રૈકું ફૂઈએ પણ આ આંબળીમાંથી ન જ આવી હતી. આંબળા પડ્યા હતા આમાં. અગાસી ઉપર જવું પડે.
આમાં ઝીણા ઝીણા દાણા નથી. બે બધી ધૂળ તો જો. ઓરો. બસ ઘણી. અહીંયા જો કેવા બળદ બાંધી દીધા છે. ભૂખ્યા થયા બિચારા, થાકી ગયા. આ ફળ જો કેટલા છે, નાના નાના. ચૂલો જગાવો એ જ અઘરો. જાતે હૈ વો મકાન વો ફિર નહીં આતે. જો ગાઈસ અહીંયા, ઓહો, લીંબુડા લીંબુડા, તો લીંબુ લીંબુ ગોતી લઈએ. આમાં કેટલા સિઝનમાં લીંબુ હતા, લીંબુડી કાપી નાખી લાગે છે. થઈ ગયો પણ તાર. સ્થગિત થઈ ગયા કેમ મારવા જશું. અહીંયા એક છે Sitafal. હા જોઈ, એ લાલ પીળું થઈ ગયું છે. તમે કહેતા હતા ને આમળા બહુ આવ્યા છે.
આમળા છે ને પણ અંબા એમ ઓલા અંબા અંબા એમ તો ઓલા દાડી આવે તો ખાઈ જાય. એને એમ લુરખા લુરખા.
ક્યાં આમળા ને ઉપરથી દેખાય?
કેવડી મોટી આમળી થઈ, હવે તો આવે ને. અમે ચા પાણી પી લીધા. એકાદ લીંબુડી હોય તો લીંબુ બીંબુ ગોતી દે.
હાથમાં લીંબુડી.
એ મને ન મળે, તમને ખબર હોય ક્યાં હોય.
ન મળે તે થોડું આંધળી નહીં થતી.
આંધળા ન હોય, પણ આમ ન ખબર પડે પાન ને લીંબુ ને. આજે બે હતા, દાળમાં નાખી દીધા. પાંદડા જ છે જો. હતા ત્યારે બારે માસ લીંબુમાં. જો મળી ગયું ને તમને. આમાં રસ્તો હોય. જુરી બે છે. આવું એઠું મને દેવાનું. હે, એમાં છે કઈ? તમને દેખાણું? શું છે એમાં?
તો શું?
પક્ષી ખાઈ ગયું છે. હવે આવવા મળશે તમારે સ્ત્રોફા. આપણું કામ પતી ગયું. ઓળા લઈ લીધા, Sitafal લઈ લીધા, લીંબુ લઈ લીધા. લીંબુડી તો દુનિયાની છે ઘણી બધી, પણ ક્યાંય એક લીંબુ નથી ગઈ. તો ચેનલ ઉપર આ પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને જસુ ગોતે લીંબુ. આમ ઉપર એક દેખાય છે, દેખાણું તમને? તો બહુ આમ છે ચોરી હોય.
ક્યાં?
રેવા દ્યો, વાંધો નહીં, વાગશે. અંદર તો છે ઘણા બધા. એ ઉતારવું તો બહુ અઘરું. લીંબુડી ખાવા લીંબુ સારા. ઠીક, મેં દેખાડ્યું એ નથી તમે લીધું એમ ને? તમારે ખીચામાં નાખી દો. બસ લ્યો. આંબા જો કેવા ખાલી ખમ, સીઝન સીઝન ને માન છે હો ગઈ.
ચાલો તો આજે વરસાદ આવી ગયો, ઘરે ગમતું નહોતું એટલે પછી મારી ગાડી છે ને મારા પપ્પા લઈ ગયા. 2 દિવસથી મારા પપ્પા ગાડી લઈ ગયા તો હું ગાડી વગરની હતી તો આવી ગઈ જશું ને યારે. પરાણે મેં કીધું મને લઈ જાઓ તમે, હાલો આજ તો મારે આવું જ છે તમારા વાડી. અને એ દિવસે ગાઈઝ આપણે અગાઉનો તમે વિડીયો જોયો હશે, આપણે ઓળા લીધા હતા. એ ઓળા છે ને એમાં એટલું બધું મીઠું નાખીને બાફા હતા ને તો મને બાફેલા ઓળા ન ભાવે, એટલે આજે આપણે સ્પેશિયલ શેકેલા ઓળા ખાવા માટે જ આવ્યા છે. પણ અહીંયા વાડીમાં જો આવું વાતાવરણ છે એટલે બધું ભીનું છે ને તો અહીંયા કંઈ શેકાણા નહીં. અને જો અહીંયા સામેથી લીંબુ આવ્યું.